તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. જે લોકોએ આસ્થા ટ્રેન ઉપર હુમલો કર્યો હતો એ લોકોને જાહેરમાં એ લોકોનું સરઘસ કાઢ્યું છે, બાલ બાલ કાપીને સરઘસ કાઢ્યું છે અને એ પણ ઘોડા ઉપર નહીં ભાઈ, ગધેડા ઉપર બેસાડીને સરઘસ કાઢ્યું છે જાહેરમાં, બરોબર. હું તમને આખો વીડિયો બતાવવાનો છું, તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો ને આ મુસ્લિમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, તમને આખો વીડિયો બતાવવાનો છું. તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું તમારી સાથે Alkesh modi ને Alkesh modi official ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અયોધ્યા ટ્રેન જે સ્પેશિયલ ચાલી રહી હતી સુરતથી અયોધ્યા આસ્થા ટ્રેન, અને આ ટ્રેન ઉપર રાત્રે 10:45 કલાકે વિધર્મીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ઘણા લોકો કહી રહ્યા છે કે આ જે લોકો છે તે હિન્દુઓ છે, ઘણા કહી રહ્યા છે કે મુસ્લિમો છે, પરંતુ કહી દઉં કે હિન્દુ લોકો ભાઈ આવું કામ ન કરે કદી. અને આનું આ જે કામ છે તે કોઈક મુસ્લિમ લોકો જ કર્યું હોય એવું મને લાગી રહ્યું છે. બાકી ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે કે મુસ્લિમ લોકોએ જ કર્યું છે, પરંતુ આપણે કોઈ એવું નથી કહેતા કે આ લોકો કર્યું. પરંતુ અત્યારે જો વાત કરવામાં આવે તો આ જે લોકો છે, આ લોકો કોણ છે? તો સૌથી પહેલાં જે આ લોકોએ હુમલો કર્યો છે તેમાંથી બે લોકોની ધરપકડ પોલીસે કરી દીધી છે. નંદુરબાર પાસેની આ મહારાષ્ટ્રના નંદુરબાર પાસેની આ ઘટના છે. ત્યારબાદ જે લોકો છે ત્યાંના આજુબાજુના રહેવાસી છે તેમને એટીએસની ટીમ ત્યાં જઈ અને બે લોકોની પોલીસે અટકાયત કરી છે, કારણ કે ઝાડીમાં છુપાઈ અને રાત્રે 10:45 કલાકે આ રીતે પથ્થરમારો કર્યો હતો. ત્યારે આખી જે ટ્રેનમાં છે તે લોકો ડરી ગયા હતા, કારણ કે સ્વાભાવિક છે કે ભાઈ આટલા ધડાધડ પથ્થરો આવે તો લોકો ડરી જાય. હવે આ જે લોકો છે તે કોણ છે? તો અત્યારે તો ભાઈ સમાચાર આવી રહ્યા છે કે બે લોકોનું પોલીસે પકડી દીધા છે અને આ જે બે લોકો છે એ બે લોકોને હવે રિમાન્ડ ઉપર લેવામાં આવશે, ત્યારે ખબર પડશે કે આ લોકો દ્વારા કરવામાં આવે તો હુમલો કે અથવા એની સાથે બીજા પણ જે ભાઈબંધો એ બધા જોડાયેલા છે કે નહીં, એ તો ભાઈ હવે પછી ખબર પડશે જ્યારે પૂછપરછ થશે ત્યારે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો હવે જો ઘણા લોકો કહી રહ્યા હતા કે ભાઈ આ લોકોનું સરઘસ કાઢવું જોઈએ, ઘણા લોકો કહી રહ્યા હતા આ લોકોને બાલ કાપીને ભાઈ જાહેરમાં સરઘસ કાઢવું પડે પેલા ગધેડા ઉપર બેસાડીને. તો ભાઈ બિલકુલ સાચી વાત છે તમારી કે આ લોકોનું સરઘસ કાઢવું જોઈએ ગધેડા ઉપર બેસાડીને, કારણ કે જ્યાં સુધી આ લોકોનું આવું સરઘસ કાઢવામાં નહીં આવે ત્યાં સુધી આ લોકો માનશે નહીં. તમે જોયું છે હમણાં ભાઈ રામની શોભાયાત્રામાં પથ્થરમારો કર્યો. હવે તમે સમજી શકો છો કે આટલી મોટી દેશ વિદેશોમાં ભાઈ રામની ઉજવણી થતી હતી ત્યારે આ લોકોએ પથ્થર માર્યો. એમના ઘર ઉપર તમે ખેરાલુમાં જોયું છે, ઘર ઉપર ભાઈ જેસીબી ચાલી ગયું, બરોબર, બુલડોઝર ચાલી ગયું, ઘરનું નામ નિશાને નથી રહ્યું. આ ભાઈ થવું જોઈએ, આ બુલડોઝરની તાકાત છે. પણ અત્યારે ભાઈ જે લોકો ટ્રેન ઉપર હુમલો કર્યો છે એમની તાકાત કેટલી છે કે આ ટ્રેન ઉપર હુમલો કરીને અયોધ્યા જતી હતી ટ્રેન. ભાઈ આ લોકોને સરઘસ કાઢવું જોઈએ કે ના કાઢવું જોઈએ મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. હું તો ચાહું છું કે ભાઈ આ લોકોનું જાહેરમાં સરઘસ કાઢવું જોઈએ, કારણ કે આ રીતની જે હરકતો કરી રહ્યા છે, છુપાઈ છુપાઈને પથરા મારી રહ્યા છે, આ લોકોને ભાઈ પાકિસ્તાન મૂકી દેવા પડે, બરોબર, ન કે આ દેશમાંથી એને વયા જવા કરવા પડે. કારણ કે જ્યાં સુધી આ દેશથી નહીં જાય આ લોકો ત્યાં સુધી મને લાગી રહ્યું છે કે આ આપણા દેશની ધરતી ઉપર રહીને આપણા દેશનું કાપતા હોય છે, આપણા દેશનું બદનામ કરતા હોય છે, આપણા દેશનું આ રીતે કરતા હોય છે. ભાઈ તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવી શકો છો કે આ લોકોનું સરઘસ કાઢવું જોઈએ કે ના કાઢવું જોઈએ. બાકી મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.